હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે તારીખ ચોવીસ એક બે હજાર છવ્વીસના રોજ શનિવાર, જે ધોરણ નવનું અંગ્રેજીનું પેપર હતું એનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં તમને મળી રહેશે. મિત્રો, એના પહેલાં જો મિત્રો તમે નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવા નવા વીડિયો મળી રહે છે, જે આવનારી પરીક્ષાઓ માટે તમને ઉપયોગી નીવડે છે. હવે સેક્શન એની વાત કરીએ તો એ સેક્શન એની અંદર પેરેગ્રાફ ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ લખવાના હતા. તો એનો પહેલો પ્રશ્ન છે, What did Chandni stop? What did Chandni stop? તો Chandni stopped eating the green grass and tasty grains. પહેલો જ આન્સર છે મિત્રો. એના પછી એના પછી મિત્રો બીજો પ્રશ્ન છે, Where did Chandni stare moodlessly? તો she Chandni stare moodlessly at the hills bathing in the sunlight or playing with the clouds. આ જવાબ આવશે મિત્રો. એના પછી પ્રશ્ન જે છે બીજો પેરેગ્રાફ અને ત્રીજો અને ચોથો પ્રશ્ન પ્રશ્ન જોઈએ તો What did the author regularly do when he was at college? College દરમિયાન શું કરતા હતા? તો રેગ્યુલરલી શું કરતા હતા? When author was at college, he regularly spent his summer vacation in Dehra. આ રીતે આન્સર આવશે મિત્રો. અહીંયા હિઝ આવશે અને એની જગ્યાએ હી આવશે અને અહીંયા ઓથર લખી દેવાનું છે આઈની જગ્યા ઉપર. એના પછી બીજો પ્રશ્ન, How far was Deoli from Dehra? તો આટલાથી માંડી Deoli was a small station about fifty kilometers from Dehra. આટલો જવાબ આવશે મિત્રો. એના પછી What is there in flight planning room? તો ત્યાં પ્લાનિંગ રૂમમાં, આયોજન રૂમ જે છે એમાં શું છે? તો આયોજન રૂમની અંદર there are maps and identification charts on the walls. આ રીતે આ આન્સર આવશે. એના પછી Cookie, What is today's order for Cookie? Cookie માટે શું ઓર્ડર હતા? Today's order for Cookie is an air strike at Batla, Punjab at seven P M. આટલો જવાબ આવશે મિત્રો. એના પછી બીજો પેરેગ્રાફની વાત કરીએ, How did they treat Mitra? Mitra જોડે કેવી રીતે ટ્રીટ કરે છે? તો they treat Mitra Mitra was treated like a royal guest. Royal guest હોય એ રીતે એને સાચવતા હતા. સાતમો આન્સર એ આવશે. એના પછી Sonia had sorry how was Reshma feeling? Reshma feeling so happy and હોપફુલ, બરાબર? આ રીતે આવશે આન્સર. એના પછી ટ્રુ ફોલ્સની વાત કરીએ તો Reshma face is full of pimples, તો ફોલ્સ આવશે મિત્રો એની અંદર. અને Sonia had a severe toothache, તો સાચી વાત છે, ટ્રુ આવશે. એના પછી આપણે પોએમ ઉપરથી આન્સર. તો પહેલો પ્રશ્ન, What does the poet advise us if we can't be a pine? જો અહીંયા if you can't be a pine on top of the hill, be a scrub in the valley, આ આન્સર આવશે મિત્રો. The poet advise us to be a scrub in valley, આ રીતે આન્સર લખી શકો છો. એના પછી રાઇમ્સ લખવાનો છે મિત્રો. હિલ તો રીલ, હિલ તો રીલ, તમે જોઈ શકો છો હિલ છે તો રીલ, આ શબ્દ અહીંયા આન્સર આપેલો જ છે મિત્રો, બાર નંબર કરીને તમે જોઈ શકો છો મિત્રો આ આન્સર. એના પછી તેર તેરની અંદર વાત કરીએ, What did Bozo do? તો Bozo was hungry, he took his mother trouser in mouth and pull him, બરાબર? તો આ રીતે આ આન્સર આવશે ત્યાં સુધી. એના પછી ચૌદમો, Was there a corner in the garage for Bozo? હા, તો there was પહેલાં લખવાનું છે યસ, બરાબર? એના પછી there was a corner in the garage reserve for a Bozo, આ રીતેનો આન્સર તમારે લખવાનો છે મિત્રો. એના પછીનો જે છે પ્રશ્ન છે આપણે, What did Sachin see on the floor? Sachin found a packet of food, બરાબર? Sachin saw a crumb packet of on the floor, આ રીતે આન્સર આવશે. એના પછી Why was the dog happy? Dog કેમ હેપી થઈ ગયો? તો found a packet of food એટલા માટે, બરાબર? એને પેકેટ મળી ગયું હતું. એના પછીના પ્રશ્નો છે એ જરા જોઈ લઈએ આપણે મિત્રો. Who teach Gujarati? Gujarati કોણ ભણાવે છે? તો મિસ્ટર સોલંકી ટીચ ગુજરાતી, આ રીતે આન્સર સત્તરમો આવશે આ, બરાબર? આ આન્સર આવશે. એના પછી અઢારમો, What does Sonal Dave teach? તો સોનલ દવે ક્યાં નામ છે? આ રહ્યું નામ. તો એ આ રહ્યું નામ અને સોનલ શું ભણાવે છે? તો English. Sonal Dave teach us English, આ રીતે આન્સર લખવાનું છે. એના પછી What do the children learn from eight forty to nine forty? તો the children the children learn from eight forty to nine fifteen science by a Kirtibhai, બરાબર? Kirtibhai teach us science, આ રીતે તમે લખી શકો છો. એના પછી How long is the short recess? The short recess nine fifty to ten ten, it is about ten minutes. કેટલી? દસ મિનિટ. આ રીતે જવાબ તમારે લખવાનો છે. તો અહીંયા પછી અહીંયા લખી શકો છો, અહીંયા દસ મિનિટ, દસ minute is a short recess.
દસ minute long is the short recess. આ રીતે તમે આન્સર લખી શકો છો. એના પછી સી સેક્શન સીની વાત કરીએ તો એમાં we must, must શબ્દ આવ્યો. અહીંયા મસ્ટ શબ્દ આવ્યો તો શું આવશે? Expressing necessity. Run, અહીંયા બટ શબ્દ આવ્યો, Harsh run fast but he miss the bus, તો એ કોન્ટ્રાસ્ટ, બરાબર? બટ શબ્દ આવ્યો. હેઝ બીન શબ્દ આવ્યો તો એનો મતલબ શું આવશે? એ, બરાબર, પોઈન્ટ ઓફ ટાઈમ. એના પછી નિધિ ટુક મેડિસિન, બરાબર? ડિસ્ક્રાઇબ રીઝન બતાવવાનું છે, because શબ્દ લખવાનો, because she was ઇલ. એના પછી પચીસમો પ્રશ્ન, what a great, તો એ જવાબ આવશે લીડર સરદાર પટેલ વોઝ, બરાબર? એ ઇમોશન આપણે કરવાના છે. એના પછી એના પછી પહેલાંમાં આવશે પ્રોસિજર, બીજામાં આવશે કેપ્ચર, ત્રીજામાં આવશે ટાર્ગેટ, બરાબર? લખેલા જ છે શબ્દો મિત્રો, તમે જોઈ શકો છો. એના પછી સત્યાવીસમાં રીકલેક્ટ એટલે રિમેમ્બર, વેલ નોન એટલે ફેમસ, આ એના અર્થ થાય છે, મિનિંગ થાય છે. એના પછી રીકલેક્ટ એટલે યાદ રાખવું, વેલ નોન એટલે બહુ પ્રખ્યાત, ફેમસ. અને એના પછીનો શબ્દ જે છે એ જરા જોઈ લઈએ કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં આવશે આસ્ક, વોઝ, that. આ બે શબ્દો છે એમાંથી કોઈ પણ એક શબ્દ આવી શકે છે, કારણ કે સ્ટુડન્ટ કોઈ વિદ્યાર્થીની બી હોઈ શકે છે અને વિદ્યાર્થી એટલે કે કોઈ છોકરો કે છોકરી બંને હોઈ શકે છે. પ્રોપરલી his લખેલું હશે તો પણ સાચું, હર લખેલું હશે તો પણ સાચું. એના પછી અહીંયા કન્જક્શન કરવાના હતા, તો એના વચ્ચે જે આ બે વાક્યો છે એના વચ્ચે આપણે શું લખી દેવાનું છે? સો. શું લખી દેવાનું છે? સો. તો એ બની જશે વાક્ય. પછી બીજું છે રા, અહીંયા જોઈ શકો છો આ વાક્ય બનાવેલું છે, Radha is as clever as Meena, બરાબર? તો એ રીતેનું છે. દાખલા તરીકે અહીંયા એઝ ક્લેવરની આગળ એઝ, ક્લેવર પાછળ એઝ અને પછી મીના લખી દેવાનું હતું અને ટપકું કરી દેવાનું હતું, એટલે વાક્ય બની જશે. એના પછી પહેલાંમાં આવશે ક્રાઇડ, બીજામાં આવશે લિવિંગ, બરાબર? એના પછી અહીંયા બહુવચન કરવાનું હતું, જ્યાં જ્યાં ઇઝ છે ત્યાં શું લખી દેવાનું છે? આર. That છે ત્યાં ધોઝ, બરાબર? અને બોયઝ તો બોયઝ થઈ જશે અને પછી ધીસનું ધીસ થઈ જશે, ગર્લ્સ એસ લગાવવાનું છે, બરાબર? ગર્લ્સની પાછળ ઈઝની આર થઈ જશે, બરાબર? અ પટેટોઝ તો અ નીકળી જશે ને પટેટોઝ ઈ એસ થઈ જશે. ધેટનું ધોઝ, વુમેનનું એની જગ્યાએ ઈ લખી દેવાનો છે, એની જગ્યાએ ઈ લખી દો એટલે થઈ જશે. આ ઈઝનું આર થઈ જશે. મેકિંગ કાઉઝ, કાઉનું કાઉઝ એસ લગાવી દેવાનો છે, તો આ બહુવચન થઈ ગયું મિત્રો. એના પછી એના પછી પ્રશ્ન બનાવવાના ટુ સેવ તો વાય બરાબર સી જવાબ આવે Why must we save water? એના પછી Yes get up early morning તો અર્લી મોર્નિંગ ઉપર છે તો બી વેન બરાબર કેમ કે સમય દર્શાવે છે વેન સમય દર્શાવે છે એટલા માટે. નેક્સ્ટ સેક્શન ઈ આપેલો છે my best friend એની અંદર એસે છે my hobby છે ઉત્તરાયણ છે બરાબર એમાં આ પિક્ચર આપેલું છે તો એ તમે જોઈ શકો છો મિત્રો. ઓકે thank you અને have a great day મિત્રો. અને જો મિત્રો તમે નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો કારણ કે આવા નવા અમે લોકો વીડિયો બનાવતા હોય જે તમારા માટે બહુ જ મતલબ ઉપયોગી નીવડતા હોય છે. અને નેક્સ્ટમાં અમે હવે આખી એક સિરીઝ લાવવાના છીએ જે ગ્રામરને લગતી છે એ જાણવા માટે પણ એને લગતા જે તમારા મુદ્દાઓ છે મુશ્કેલીઓ છે એ પણ આપણે દૂર કરીશું તો એ સિરીઝ પણ આપણે ચાલુ કરવાના છીએ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો જેથી તમારા માટે ઉપયોગી નીવડશે. Thank you and have a great day.